હિરેનભાઈ, આ કેટલી ચોકલેટ છે ગણો જોઈએ.
1, 2, 3, 4.
ચાર. હવે ચારે ચાર ચોકલેટ તમે એન્જલ બેનને આપી દ્યો. ચારે ચાર આપી દ્યો. ચારે ચાર આપી દેવાની છે, બધી આપી દેવાની છે. હા, તમારી પાસે આ ચાર ચોકલેટ હતી, તમે ચારે ચાર એન્જલને આપી દીધી છે, બરાબર? તો હવે તમારી પાસે શું વધ્યું?
0.
હા, જીરો વધ્યો. સરસ. ચાલો, હવે આવશે મહેરીન અને તીર્થરાજ. મહેરીન ને તીર્થરાજ. ચાલો તીર્થરાજભાઈ, આ તમારી પાસે કેટલી છે ચોકલેટ ગણો જોઈ.
1, 2, 3, 4, 5, 6.
છ. તમારી છ એ છ ચોકલેટ મહેરીન બેનને આપી દ્યો. છ એ છ ચોકલેટ મહેરીન બેનને આપી દ્યો. કેટલી વધી તમારી પાસે?
0.
જીરો. જીરો એટલે શું? શૂન્ય, બરાબર? આપણી પાસે કાંઈ વધી નહીં, આપણી પાસે હતું એ આપણે બધું આપી દીધું.